સખત અને અસહ્ય ગરમીની વચ્ચે અનેક લોકો બેભાન થઈ રહ્યા છે લોકો તોબા પોકારી ચૂક્યા છે અને હજી ત્રણ દિવસ આગાહી છે કે ગરમીનો પારો વધવાનો મિત્રો આ ઉનાળાની ગરમીની અંદર અલગ અલગ રીતે લોકો સનસ્ટ્રોક અને હીટવેવનો સામનો પણ કરી રહ્યા છે તેનો ભોગ પણ બન્યા છે અલગ અલગ વિસ્તારમાં અટલાદાની વાત કરે જાંબુઆની વાત કરીએ તો ત્યાં પણ ચાર જેટલા લોકો બેભાન થઈ ગયા પછી મૃત્યુના સમાચાર સામે આવ્યા બાદ મૃત્યુ છાણીમાં સુડતાળીસ વર્ષીય પીટર શેમ્યુઅલનું બેભાન થયા બાદ મૃત્યુ નિપજ્યું છે મકરપુરા જીઆઈડીસી માં કામ કરતા છતાળીસ વર્ષીય રમેશભાઈ તડવીને ચક્કર આવતા જ તેઓનું મૃત્યુ છે છેલ્લા છ દિવસથી જ ત્રેવીસ જેટલા લોકો હિટવેવ નો ભોગ બન્યા છે અને તેઓનું મૃત્યુ નિપજ્યું છે